છેલ્લા ઘણા સમયથી એશિયાટીક સિંહોના અકાળે મોત થઈ રહ્યા છે, ત્યારે હવે આ મુદ્દે હાઈકોર્ટમાં સુઓમોટો પિટિશન. મુખ્ય ન્યાયાધીશની ખંડપીઠે સિંહોના મોત મામલે વ્યક્ત કરી ચિંતા. ટ્રેન નીચે આવી જવાથી સિંહોના મોતને લઈ રેલવે વિભાગ સામે લાલ આંખ. સ્પીડ નિયંત્રણ, ફેન્સિંગ મામલે શું વિચાર કરી રહ્યા છો, આ વાત હાઈકોર્ટે કહી છે. હાઈકોર્ટે સોગંદનામું દાખલ કરવાનો આદેશ કરી દીધો. બે વર્ષમાં એકસો ચોર્યાસી સિંહોના મોત થયા, બત્રીસ સિંહના આકસ્મિક મોત થયાનો રિપોર્ટ. બે મહિનામાં બનેલી ઘટનાઓ અંગે પણ રેલવે વિભાગ પાસે ખુલાસો માંગવામાં આવ્યો છે.
કોર્ટે ધ્યાન દોર્યું હતું કે હજી બે ઇન્સ્ટન્સીસ હમણાં બન્યા છે બે હજાર ચોવીસમાં જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં, કે જ્યાં આગળ લાયન્સ જે છે એ ટ્રેનની નીચે મરી ગયા છે. એટલે રેલવેઝનો આમાં જવાબ માંગ્યો છે સ્પષ્ટ રીતે કે ભાઈ, એ લોકો શું સ્ટેપ્સ લે છે અને શું લીધા છે અત્યાર સુધી. હવે જે રેલવેઝના એડવોકેટ હતા એ હાજર નહોતા, પણ પાછળથી આવ્યા એટલે કોર્ટે એમને સખત ખરાબ રીતે કીધું છે કે ભાઈ, આ જે ઇન્સ્ટન્સીસ બને છે એ ના થવા જોઈએ, કેમ કે આજે આ જે સિંહ છે એ અહીંયા દેખાવામાં દેખાય છે, એના દર્શન થાય છે, એટલે આજે આપણે એને બચાવવું જોઈએ અને એ લોકોને એ લોકોની સ્પેસ આપવી જોઈએ. એટલે રેલવેઝને કીધું છે કે આના બાબતમાં એ લોકો જવાબ રજૂ કરે અને શું એક્શન્સ લેવાની એ લોકોએ સ્ટેપ્સ લીધા છે અત્યાર સુધી એ ક્લિયર.